નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે 13મા પાઠની વાત કરી રહ્યા છે, જેનું નામ છે શરૂઆત કરીએ. હર્ષ બ્રહ્મભટ્ટ એના કર્તા છે. સાહિત્ય પ્રકાર ગઝલ છે અને મૂળ કૃતિ કઈ છે? તો કે જીવવાનો રિયાઝમાંથી લેવામાં આવેલો છે. બરાબર? આપણે કાલે વાત કરી બે બાબત ઉપર, ગઝલ ઉપર, કાવ્યમાં શું કહેવા માંગે છે અને હર્ષ બ્રહ્મભટ્ટની ટૂંકમાં માહિતી લઈ. આજે એ જ વસ્તુને આપણે પાછા શું કરવાના છે? તો કે આગળ દોડાવવાના છે. બરાબર? તો શરૂઆત કરીએ. શાની શરૂઆત કરવાની છે? તો કહેવાનો અર્થ એક જ છે કવિનો કે જે ખુશીઓ આવી રહી છે અને એ નવી ખુશીઓ માટે આપણે શું કરવાની છે? તો એક શરૂઆત કરવાની છે. દર વખતે આપણે દુઃખોથી હારી જઈએ છીએ, પણ આપણે દુઃખોને હરાવવાનું છે અને એની આપણે શરૂઆત કરવાની છે. મતલબ જે કોઈ સારી બાબત છે એની આપણે શું કરવાના છે? તો કે શરૂઆત કરવાના છે. ગઝલનું શું સ્વરૂપ છે, ગઝલ કઈ રીતે આવે આપણા, એની પણ આપણે ટૂંકમાં માહિતી લીધી. થોડીક માહિતી આપણે ચોપડીની પાછળ આપેલ છે ભાષા અભિવ્યક્તિની અંદર, ત્યાં પણ એના વિશે ચર્ચા આપણે કરીશું. અને વાત હતી આપણી હર્ષ બ્રહ્મભટ્ટની, તો લગભગ જે એવોર્ડો મળેલા છે એની ચર્ચા કરેલી. આજે ચોપડીમાં આપણે એને જોઈશું શું કહેવા માંગે છે તે. 54ની અંદર જન્મ છે એમનો. હર્ષ લખે છે કવિ હર્ષ વાડીલાલ બ્રહ્મભટ્ટ મહેસાણાના વતની છે. હાલ ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગમાં અધિક સચિવ તરીકે સચિવાલય ગાંધીનગરમાં સેવા આપી રહ્યા છે. જો ક્યાં છે હાલ, લગભગ શબ્દ જે વાપરો છે હાલમાં એ લગભગ અત્યારે ન પણ હોઈ શકે, કારણ કે સમય બહુ નીકળી ગયો. 54ની અંદર છે. 60 વર્ષની નોકરી હોય તો પણ 14ની અંદર રિટાયર થઈ ગયા હોય એવું બની શકે, પણ જ્યારે પુસ્તક લખાયું હશે ત્યારે નોકરી કરતા હશે એવું હશે. એટલે કે સામાન્ય વહીવટી વિભાગના અંદર અધિક સચિવ તરીકે શું કરી રહ્યા છે? તો કે ગાંધીનગરની અંદર સેવા આપી રહ્યા છે. લીટી કરજો, ગુજરાતી સાહિત્યના આધુનિક કવિ અને ગઝલકાર છે. જોજો, ગુજરાતી સાહિત્યના આધુનિક કવિ અને કોણ છે? તો કે ગઝલકાર છે. શું લખેલ છે એમને? ગઝલો લખેલ છે. તેઓ ઉર્દુ ભાષામાં પણ સર્જન કરે છે. જો ભાષા થોડી અટપટી છે ઉર્દુ, અને હજુ માની શકીએ કે કોઈ મુસ્લિમ લેખક હોય અને તે ઉર્દુમાં થોડું ઘણું સર્જન કરતા હોય તો આપણે થોડું ઘણું માની શકીએ. અહીં તો હિન્દુ લેખક છે, બ્રાહ્મણ છે, બ્રહ્મભટ્ટ લગભગ બ્રાહ્મણોની અંદર આવે અને એ વ્યક્તિ શું કરે છે? તો કે એની અંદર સર્જન કરે છે. એટલે ખરેખર ભાષા ઉપરનું પ્રભુત્વ થોડુંક સારું હશે એવું મનાય છે. ઉર્દુ ગઝલ ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન માટે તેમને વર્ષ 2010 માટે ગુજરાતી ઉર્દુ સાહિત્ય અકાદમી ગૌરવ પુરસ્કાર એમને એનાયત થયો છે. જો ગઝલ ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન કર્યું એટલે 2010ની અંદર ગુજરાત ઉર્દુ સાહિત્ય તરફથી, અકાદમી તરફથી ગૌરવ પુરસ્કાર શું થયો? એનાયત થયો છે, મતલબ આપવામાં આવ્યો છે. વર્ષ 2009ના શ્રેષ્ઠ કાવ્ય સંગ્રહ મૌનની મહેફિલ માટે ગુજરાતી સાહિત્ય પરિષદના દિલ્હી મહેતા પારિતોષિક, વર્ષ 2010ના શ્રેષ્ઠ ગઝલ સંગ્રહ, જો નામ આવવાનું છે, શ્રેષ્ઠ ગઝલ સંગ્રહ કયો? જે આપણી મૂળ કૃતિ છે તે જીવવાનો રિયાઝ માટે ગઝલ સભા વડોદરાનું પારિતોષિક પણ તેમને ગુજરાતી પારિતોષિક તેમજ ગુજરાતી ગઝલમાં વિશિષ્ટ પ્રદાન માટે આઈએનટી મુંબઈ દ્વારા વર્ષ 2010 માટેના શૈલા એવોર્ડથી સન્માનિત થયા છે. તેમણે સંપાદન ક્ષેત્રે પણ યશસ્વી પ્રદાન કરેલું છે. જો લગભગ ઘણા બધા એવોર્ડો મળેલા છે અને મારું એવું માનવું છે કે ગુજરાતી સાહિત્યની અંદર અને ખાસ કરીને ગઝલ ક્ષેત્રે એમનું વિશિષ્ટ પ્રદાન તો રહ્યું છે. શ્રેષ્ઠ કાવ્ય સંગ્રહ મૌનની મહેફિલ માટે સાહિત્ય પરિષદ દિલીપ મહેતા પારિતોષિક, વર્ષ 2010ની અંદર જે જીવાનો રિયાઝ જે આપણી મૂળ કૃતિ છે એ ગઝલ માટે વડોદરાનું એક પારિતોષિક તેમજ વિશિષ્ટ પ્રદાન કર્યું છે એટલા માટે આઈએનટી મુંબઈ દ્વારા એમને એવોર્ડ આપવામાં આવેલા છે. શૈલા એવોર્ડથી એમને શું કરવામાં આવ્યા છે? તો કે સન્માનિત કરવામાં આવ્યા છે. સંપાદન ક્ષેત્રે એટલે લખવું કોઈના વિશે, બરાબર, સંપાદન કરવું કોઈનું હોય એના પર પોતાનું વ્યક્તિત્વ મંતવ્ય આપવું, સંપાદન કરવું, એ ક્ષેત્રે પણ એમનું શું રહ્યું છે? યશસ્વી પ્રદાન રહ્યું છે. પ્રસ્તુત ગઝલ કવિના ગઝલ સંગ્રહ લીટીકડતો જીવવાનો રિયાઝમાંથી લેવામાં આવી છે, જેમાં દુઃખોથી હારવાને બદલે દુઃખનો સામનો કરવાની વાત કરી છે. આપણે મોટે ભાગે દુઃખોથી હારી જઈએ છીએ. એવું કહે છે કે દુઃખો આપણી પર હાવી થાય છે, બરાબર? એ દુઃખોથી હારવાને બદલે દુઃખનો શું કરવાનો છે? આપણે સામનો કરવાનો છે. દુઃખથી હારવાનું નથી, એની સામે શું આપવાની છે? તો કે લડત આપવાની છે. દુઃખનો સામનો કરવાની વાત કરે છે. બીજું, બહારથી સુંદરતાની સાથે આંતરિક સૌંદર્ય પણ ખીલવું એટલું જ જરૂરી છે. તો આપણે બાહ્ય સૌંદર્યમાં વધારે માનીએ છીએ, આપણે બહારથી સારા દેખાય ને એવા હંમેશા આપણે પ્રયત્નો કરીએ છીએ કે હું બહારથી સુંદર દેખાઉં. એટલે તમને ખબર છે, બહારથી સુંદર દેખાવા માટે આપણે કેટલું બધું લગાવીએ છીએ શરીર ઉપર, એટલે આપણી સુંદરતા વધે. જો બહારની સુંદરતા કરતાં આંતરિક સૌંદર્ય બહુ મહત્વનું છે. અંદરથી એવું વ્યક્તિત્વ બનાવો, બરાબર? એટલે બાહ્ય સૌંદર્ય ગૌણ બની જશે તમારું. પણ આજનો જે મોહ છે ને એ બાહ્ય સૌંદર્યનો છે, રૂપનો મોહ છે, બરાબર? એ ન હોય, આંતરિક સુંદરતા જોઈએ. એટલે ખરેખર આપણે બાહ્ય માટે જેટલા આપણે સજાગ રહે છે, જે જે બરાબર, તમને ખબર છે, જે વસ્તુઓ લગાવવા માટે મોં ઉપર કે શરીર ઉપર લગાવવા માટે મોંઘા મોંઘી વસ્તુઓ લાવીએ છે, આ વાંચીએ તે વાંચીએ અને બધી વસ્તુઓ આપણે શરીર માટે ઉપયોગ કરીએ છીએ. કેમ? તો કે બાહ્ય સૌંદર્ય માટે. એટલું જ આંતરિક સૌંદર્ય ખીલવા માટે પણ કરવું જોઈએ, બરાબર? આપણને જે મળ્યું છે એને અનુકૂળ થઈને, જો અનુકૂળ થઈ જવું, જે કંઈ મળ્યું છે તેનું, બરાબર, અનુકૂળ થઈને ઘર, નગર અને જગતને મહેકતું કરવાનું છે. જો મહેકતું કરવાનું છે, જે કંઈ મળ્યું છે એને અનુકૂળ થઈ જાવ. આપણે શું કરીએ છીએ? દુઃખી કેમ છે? તો કે જે મળ્યું છે ને એનાથી આપણને સંતોષ નથી, પ્રતિકૂળ છે, એના માટે આપણે અનુકૂળ નથી. એટલે પછી શું થાય છે? તો કે સતત સંઘર્ષ રહે, આપણી જાત સાથે સંઘર્ષ રહે છે. એટલે જે કંઈ મળ્યું છે, જેવી પરિસ્થિતિમાં છે તે પરિસ્થિતિની અંદર ઘર, નગર અને જગતને શું કરવાનું છે? તો કે મહેકતું કરવાનું છે. અને એ જ આજની જે તમારી મહેનત હશે એ આવતીકાલે શું આપશે? એક નવું ભવિષ્ય આપશે, એક ઉજ્જવળ ભવિષ્ય આપશે આવતીકાલે, બરાબર? એક ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરવાની છે. સંધિ છૂટી પાડી દેજો. ઉદ વત્તા જવર, શાની સંધિ થશે? તો કે ઉજ્જવળ, બરાબર? સંધિ છૂટી પાડી આપો, બરાબર? એટલે કહેવાનો અર્થ એટલો જ છે કવિનો કે જે કંઈ તમને મળ્યું છે એ જ ની અંદર તમે ઘર, નગર અને જગતને શું કરતા શીખો? મહેકતું કરતા શીખો અને આવતીકાલને તમારી ઉજ્જવળ બનાવો. એટલે સામનો કરો જે પરિસ્થિતિનો અને જે કંઈ છે એમાંથી તમે બહાર નીકળો, બરાબર? ખ્યાલ આવે છે? લખે છે કાવ્યની અંદર, આવનારી જો કાલે જ આપણે વાત કરી કે દરેક ગઝલની અંદર દરેક શેરે અર્થ અલગ અલગ થાય છે, બરાબર? પણ નસીબ સારું છે આપણે કે આ ગઝલ આપણા માટે એટલી બધી અઘરી નહીં બનશે, સરળ બનશે અને જે રજૂઆત છે બધી સરળતાથી કરેલી છે એટલે બહુ વાંધો આવશે નહીં. નહીં તો ગઝલો શું હોય છે? અઘરી હોય છે. કેમ કે દરેક શેરે શું થતા હોય? એના અર્થ બદલાતા હોય. છેલ્લે જે પ્રાસ બેસાડો હોય તેને રદીફ કહેવામાં આવે, એની આગળ જે પ્રાસ બેસાડો હોય એને શું કહેવામાં આવે? કાફિયા કહેવામાં આવે, રદીફ કાફિયા કહેવામાં આવે છે, બરાબર? આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. જો આવનારી સૌ ખુશીની વાત કરીએ, સૌ ખુશી, બધી જ ખુશીઓની શું કરીએ આપણે? તો કે વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. જો એક નવી શરૂઆત કરવાની છે. મેં કાલે શબ્દ વાપર્યો, જાગ્યા ત્યાંથી સવાર. એવો સમજીને તમે કોઈ પણ બાબતની શું કરો? તો કે શરૂઆત કરો.
એટલે શરૂઆતની શરૂઆત કરવાની છે, નવી શરૂઆતની શું કરવાની છે? શરૂઆત કરવાની. અને આવનારી 100 ખુશીઓની વાત કરીએ, એક નહીં 100 ખુશીઓની વાત કરીએ જે આવનારી છે તે, અને એક નવી શરૂઆતની શું કરીએ આપણે? તો કે શરૂઆત કરીએ. હર વખત શું માત થઈ જાવ દુઃખોથી, ચાલો આ વખતે દુઃખોને માત કરીએ. દર વખતે શું માત થઈ જવું? માત એટલે હારવું. માતનો અર્થ શું થયો? હારવું. દર વખતે, બરાબર, દર વખતે શું માત થઈ જવું? હારી જવું, બરાબર? હર વખતે શું માત થઈ જવું દુઃખોથી? આપણે હર વખતે આપણને દુઃખો શું કરે છે? હરાવે છે. દુઃખો આપણી પર હંમેશા હાવી રહ્યા છે, બરાબર? એટલે દર વખતે દુઃખોથી હારવાની જરૂર નથી. ચાલો આ વખતે દુઃખોને માત કરીએ, આ વખતે દુઃખોને હરાવીએ. દર વખતે આપણે દુઃખોથી હારી જઈએ છીએ, પણ આ વખતે આપણે શું કરીએ? દુઃખોને. જો એક વસ્તુ યાદ રાખજો, જીવનની અંદર દુઃખોને પોતાના ઉપર કોઈ દિવસ હાવી નહીં થવા દેવા. જો દુઃખ તમારી પર હાવી થઈ ગયું પછી તમારાથી કંઈ ના થાય. એટલે દુઃખોને હાવી જ ન થવા દેવા આપણી ઉપર. આપણે દુઃખ ઉપર હાવી થઈ જવું તો આપણી પર શું ના આવી શકે? દુઃખ આવી જ ન શકે, બરાબર? એટલે કે હર હર એટલે દર વખતે, શું માત હરાવવું, હારી જવું દુઃખોથી, દર વખતે દુઃખોથી હારી જઈએ છીએ. ચાલો આ વખતે દુઃખોને જ માત કરીએ, આપણે દુઃખોને પરાજય કરી નાખીએ. શું છે શબ્દ? માત કરીએ. માત કરીએ એટલે શું થશે? પરાજય કરવો. શું કરવું? તો કે પરાજય કરવો. દુઃખોને શું કરીએ આપણે? તો કે પરાજય કરી નાખીએ. દર વખતે દુઃખોથી હારી જઈએ છીએ, પણ આ વખતે દુઃખોને આપણે શું કરી નાખીએ? તો કે પરાજય કરી નાખીએ. બરાબર? ખ્યાલ આવ્યો? બે લીટીમાં સમજણ પડી તમને? બરાબર? એટલે સુધી આપણે રાખીશું. બીજું જે કંઈ ત્રણ ચાર લીટી છે તેને આગળ જોઈશું અને પાછળ જે કંઈ આપેલું છે તો ચલ વિશેની માહિતી આપણે પછી લઈ લઈશું. થોડી ઘણી સવાલ આમ તેમ ચર્ચા આપણે કરી દઈશું. બરાબર? ખ્યાલ આવી ગયો આટલે સુધી? બરાબર? આટલે સુધી રાખીશું. ઓકે.